Hello everyone, welcome to my channel Dr Miti's Corner Gujarati. મારું નામ છે ડૉક્ટર મિતા. હવે આજે હું વાત કરવાની છું કે ઉપવાસ એટલે કે ફાસ્ટિંગ શું છે. હવે આપણે બધા જ કોઈક મંગળવાર, કોઈક ગુરુવાર, કોઈક શુક્રવાર, કોઈક શનિવાર, કોઈક સોમવાર, બધા જ ઉપવાસ કરતા હોય છે. એટલે કે અઠવાડિયાના કોઈક ને કોઈક દિવસે કોઈક ને કોઈક ઉપવાસ કરતા હોય છે. પણ ખરેખર ઉપવાસ શું છે એની હું આજે વાત કરવાની છું. તો હું એક આયુર્વેદિક ડૉક્ટર છું, એટલે અમારામાં ઉપવાસ શું છે, પ્લસ આધ્યાત્મમાં ઉપવાસ શું છે, પ્લસ નેચરોપેથીમાં ઉપવાસ શું છે, આજે આપણે એની વાત કરીશું. તો ચાલો ચાલુ કરીએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ આધ્યાત્મ. આધ્યાત્મની દ્રષ્ટિએ ઉપવાસ એટલે કે ઈશ્વરની નજીક જવા માટે આપણે જે પણ ફાસ્ટિંગ કરીએ છીએ એને કહેવાય છે ઉપવાસ. હવે એ અગિયારસનો બી હોઈ શકે, કોઈ શ્રાવણના સોમવાર પણ કરતા હોય છે, કોઈક જન્માષ્ટમીનો પણ ઉપવાસ કરતા હોય છે. તો આવા આધ્યાત્મની દ્રષ્ટિએ પણ લોકો ઉપવાસ કરે છે. બીજું જોઈએ તો નેચરોપેથી. નેચરોપેથીમાં ઉપવાસ શું છે? તો નેચરોપેથીમાં ઉપવાસ એટલે કે આપણું જે શરીર, આપણું જે પેટ છે એને અને આપણા મગજને આરામ આપવો, શાંત કરવું. એટલે કે પેટ અને મન બંનેને ફાસ્ટિંગ કરાવવું એને કહેવાય છે ઉપવાસ. ઘણા લોકો ઉપવાસ કરે છે તે દિવસે ફળ, ફ્રૂટ, જ્યુસ વગેરે લેતા હોય છે, પણ નેચરોપેથીમાં એવું નથી હોતું. એ લોકો મન અને આપણા જે પેટને આરામ આપવાની જે પ્રક્રિયા હોય છે એને ગણે છે ઉપવાસ. અને આયુર્વેદમાં જોવા જાઓ તો ઉપવાસ એટલે કંઈ પણ જ્યુસ છે કે કંઈ પણ ફ્રૂટ છે એ લીધા વગર માત્ર અને માત્ર પાણી પર જે રહેવામાં આવે એને કહેવાય છે ઉપવાસ, એટલે કે ફાસ્ટિંગ. ઘણા લોકો એવા હોય છે કે જેઓ આવી રીતે ઉપવાસ કરે ત્યારે ઘણા લોકોને એસિડિટી થઈ શકે છે, માથું દુખે છે, અથવા તો વધારે ઉંમર હોય અથવા તો ડાયાબિટીસ હોય કે પ્રેશર હોય તો એ લોકોનું પ્રેશર લો થઈ શકે છે, ડાયાબિટીસ પણ લો થઈ શકે છે, એવું બની શકે છે. તો એવા લોકો માટે ઉપવાસ યોગ્ય નથી. પરંતુ જે લોકોને કંઈ પણ બીમારી ના હોય અને એ લોકો મિડ એજના હોય અથવા તો વધારે પડતી ઉંમરના હોય એ લોકો ઉપવાસ કરી શકે છે. તો આયુર્વેદમાં 24 કલાક માટે તમારા પેટને આરામ આપવાની જે પ્રક્રિયા છે, કંઈ પણ લીધા વગર માત્ર અને માત્ર સાદા પાણી ઉપર તમે જે રહો છો એને કહેવામાં આવે છે ઉપવાસ. અને નેચરોપેથીમાં એ લોકો સાદું પાણી પણ નથી લેતા, માત્ર 24 કલાક પેટ અને મન બંનેને શાંત રાખે છે. ઉપવાસ એટલે કે તમારા શરીરને તો આરામ આપવાનો જ છે, પણ સાથે સાથે તમારા મનથી પણ તમારે કોઈ પણ વિચારો નથી કરવાના અને એમને પણ આરામ આપવાનો છે. આપણે તો ઉપવાસ કરીએ છીએ, સાથે આપણે કામ પણ કરવાનું હોય છે, એટલે આપણા શરીર થાકી જાય છે. અને ઘણા લોકો જ્યારે ઉપવાસ કરે છે ત્યારે એમને જે ખાવાની વસ્તુઓ હોય છે એ દેખાતી હોય છે, એના લીધે પણ ક્રેવિંગ થતું હોય છે, જેથી કરીને એ લોકો વધારે બીમાર પડી જાય છે. પછી એ લોકો એવું કહે છે કે ઉપવાસ કર્યો એટલા માટે અમે લોકો બીમાર થઈ ગયા, પણ ખરેખર એવું નથી હોતું, કારણ કે આપણે ઉપવાસ માટે ટેવાયેલા નથી હોતા. આપણું શરીર, આપણું મન ઉપવાસ માટે ટેવાયેલું ના હોવાથી ઘણા લોકોને આવી તકલીફ થાય છે.
જો રેગ્યુલરલી આપણે ઉપવાસ કરીશું તો આપણને આવી કોઈ પણ તકલીફ થશે નહીં. અને અઠવાડિયે એક વખત બધાએ 24 કલાક માટે માત્ર સાદા પાણી ઉપર રહીને ફાસ્ટિંગ કરવું જોઈએ, જે આપણા શરીર અને આપણા મનને ડિટોક્સ એટલે કે સ્વચ્છ એટલે કે શુદ્ધ કરવા માટે ખૂબ જ જરૂરી છે. તમે જ્યારે પણ ઉપવાસ કરો ત્યારે તમારા શરીર અને મનને થકાવ્યા વગર આરામદાયક સ્થિતિમાં પણ તમે એક દિવસ તમારી પોતાની જાતને, પોતાના સેલ્ફને આપીને જોજો. તમે આવું એક વાર, બે વાર, ત્રણ વાર કરશો ત્યારે તમને ખબર પડશે કે ઉપવાસ કરવાથી કેટલા ફાયદા છે અને કેટલું એનાથી આપણું જે સ્વાસ્થ્ય છે એ હેલ્ધી રહે છે. જ્યારે તમે ફળ, જ્યુસ અથવા તો ફ્રૂટ્સ કે કંઈ પણ બટાકા વગેરેની કંઈ પણ વેફર કે એવું કંઈક લો છો ત્યારે તમે ઉપવાસનું જે ફળ છે એ યોગ્ય રીતે મેળવી શકતા નથી, હેલ્થની દ્રષ્ટિએ તમે મેળવી શકતા નથી. તો તમારે ખરેખર જો ઉપવાસનું ફળ એટલે કે એમાંથી થતા ફાયદાઓ હેલ્થને રિલેટેડ જોતા હોય તો તમારે 24 કલાક પાણી ઉપર રહીને ઉપવાસ કરવો જોઈએ. આવી જ રીતે ઉપવાસનો ખરેખર મિનિંગ સાર્થક થાય છે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો તમે એને લાઇક એન્ડ શેર પણ કરી શકો છો.